નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. મિત્રો, દિવસે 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 એ ખેતી જે છે એ આધુનિક બનતી જાય છે. તો આ ખેતીના જે છે આ પ્રવાહની સાથે એ મિત્રો આપણે બધાએ એ જોડાવવું પડશે, કારણ જો ખેતીની અંદર આ આધુનિકતા નહીં અપનાવીએ તો આજના સમયગાળાની અંદર હવે પછી ખેતી જે છે એ ખૂબ ખર્ચાળ થશે અને ખેતીની અંદર જે છે એ ધાર્યું વળતર એ મિત્રો આપણે નહીં મેળવી શકીએ. ત્યારે ખેતીની અંદર નવા નવા ટેકનોલોજી એ ખેતીની અંદર એ ખેતીને એક કદમ જે છે આગળ લઈ જાય છે. જેમ કે શરૂઆતની અંદર આપણે ડ્રીપ ઇરિગેશન કરતા મલ્સિંગ આવ્યું, મલ્સિંગ પછી મિત્રો આ ક્રોપ કવર અને આ ક્રોપ કવર દ્વારા એ મિત્રો આપણી જે કહે ને રક્ષિત ખેતી એ મિત્રો થવા લાગી. ત્યારે આ ક્રોપ કવર દ્વારા એ કેવી રીતની ખેતી થાય છે, એનાથી શું ફાયદો થાય છે એ અમારા ભાવનગર જિલ્લાની અંદર એ પાલીતાણા વિસ્તારની અંદર એ શરૂઆત કરી છે. એવા અમારા પ્રગતિશીલ ખેડૂત અને ડૉક્ટર મિત્ર છે એવા હરેશભાઈ જે છે એમના ફાર્મ પર મિત્રો આજે આપણે મળ્યા છીએ. તો હરેશભાઈ જે છે એમના અનુભવો કેવા રહ્યા, આ મલ્સિંગ જે છે એનાથી શું ફાયદો થયો, આ મલ્સિંગની સાથે સાથે ક્રોપ કવર જે છે એની અંદર કેવો ખર્ચો થાય અને આ ક્રોપ કવરથી એ છોડ ઉપર શું અસર થાય છે અને આ ખેડૂત મિત્રો જે આ શા માટે ક્રોપ કવર કરવું જોઈએ, હરેશભાઈ પાસેથી સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ હરેશભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એમણે કયા પાકો પસંદ કર્યા છે, એ પાકોની અંદર એમણે કેવી ટ્રીટમેન્ટ આપી છે, આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એમણે શા માટે વાપરી, એમની પાસેથી જાણીએ. આપનો પરિચય,
મારું નામ રાઠોડ હરેશ, ગામ અનીડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
મોબાઈલ નંબર હરેશભાઈ.
સત્તાણું બાવીસ અઠ્ઠાણું એકોતેર એકત્રીસ.
હવે હરેશભાઈ, તમે જે છે એ છેલ્લા વર્ષોથી એ પ્રાકૃતિક ખેતી જ્યારે કરી રહ્યા છો ત્યારે આ વર્ષે તમે આ ક્રોપ કવર જે છે એ કરવાનું શા માટે વિચાર્યું? ક્રોપ કવર ની તમને જે છે એ શા માટે જરૂરિયાત ઊભી થઈ?
ગયા વર્ષે મેં જ્યારે કાકડી કરીને ત્યારે મલ્ચિંગની અંદર અને ડ્રીપની અંદર આપણે કરેલી હતી, તો ત્યારે ઉત્પાદન થોડુંક વધારે સારું આવ્યું.
હા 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 બરાબર બરાબર
પછી મેં તરબૂચ કરેલા હતા, તો તરબૂચની અંદર પણ છે ને રિઝલ્ટ સારું મળ્યું. એટલે પછી આ વર્ષે છે એમ નક્કી કર્યું કે ભાઈ આપણે છે એ તમારા બધા વિડીયોને એવું જોતા હતા, તેમાં જે ક્રોપ કવરની તમે જે વાત કરેલી હતી, એટલે એમ છે આ વર્ષે થોડુંક કંઈક નવું કરીએ અને જોઈએ એમ તો આ વર્ષે મેં ટેટી કરી છે.
હા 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 બરાબર બરાબર છે.
અને ટેટીનું છે ને આમ ગણીએ તો અત્યારે અઠ્યાવીસ દિવસની થઈ ગઈ છે.
ટેટી અઠ્યાવીસ દિવસની થઈ ગઈ છે, બરાબર છે.
હા,
કઈ વેરાયટી પસંદ કરી છે? બે છોડ વચ્ચે બે હાર વચ્ચે કેવું અંતર રાખ્યું છે અને આ જે ટેટી જે તમે વાવી છે તો ઓપન ફિલ્ડમાં અને આ રક્ષિત ફિલ્ડની અંદર શું ફેરફાર તમને જોવા મળ્યો? અઠ્યાવીસ દિવસની અંદર કેવો કેવો સુધારો જે છે તમને જોવા મળ્યો છે પાકોમાં?
ટેટીની અંદર છે ને આપણે સાગરની સંદન વેરાયટી એક છે અને એક છે એ મધુરાજા છે, બંને કરેલી છે.
હમ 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 બરાબર છે.
અને થોડીક છે એ આપણે ખીરા કાકડી છે.
હા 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 બરાબર છે.
તો આની અંદર છે ને આપણે જ્યારે પાયાની અંદર છે પહેલાં સ્ટાર પ્રોટેક આપ્યું, છોપી એટલે ત્યારે પાણી સાથે.
હા હા બરાબર. સ્ટાર પ્રોટેક્ટ શા માટે આપ્યું હતું?
કોઈ પણ પ્રકારની ફૂગ છે ને, ગયા વર્ષે અમારે તરબૂચ હતા ને તો એમાં હુકારાનો પ્રશ્ન વધારે રહ્યો હતો, અને આ વર્ષે છે ને એટલે મેં પાયામાં જ આપી દીધું એને.
હમ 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 બરાબર છે.
તો આમ જોવો ને તમે કોઈ પણ છોડ છે ને એ આમ તમને રોગ આમાં જરીકે નથી જોવા મળતો.
હા હમ બરાબર છે.
અને જ્યારે આમ તમે ક્યાંક બહાર વેલો રહી ગયેલો હોય ને એવો જોવો ને તો એની અંદર છે ને એ આમ જોઈએ ને તો એનાથી દસ ટકા તે વિકાસ નથી થયેલો.
હમ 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 હા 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 બરાબર છે.
અને આની અંદર આમ જોવો ને તો કાંઈ પણ પ્રકારનો રોગ નથી આવેલો.
એટલે કે ટૂંકમાં અઠ્યાવીસ દિવસ થઈ ગયા, મહિનો દિવસ થયો છે, ઉપર તો કોઈ દવા છંટકાવ કરવાની જરૂર પડી જ નથી.
ના, સોંપ્યા પછી કાંઈ કર્યું જ નથી, ખાલી પાણી સાથે આપણે સ્ટાર પ્રોટેક્ટ આપ્યું, પછી સ્ટાર વામ આપેલું છે અને ત્રણ વાર જીવામૃત આપેલું છે, એકવાર ખાટી છાશ ચડાવેલી છે.
હા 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 બરાબર બરાબર છે.
બીજો કાંઈ આમાં રાસાયણિક એવો કાંઈ છંટકાવ કે એવું કાંઈ ખાતર આપણે જે સુધીમાં ચડાવેલું નથી.
બરાબર. હવે કહેવાનું મારે એવું છે હરેશભાઈ કે ભાઈ આ જે આપણે મલ્સિંગનો ખર્ચો છે, પછી આ સ્ટીકનો ખર્ચો છે અને આ ક્રોપ કવરનો, આનો ખર્ચો જે છે એની વાત કરવામાં આવે તો આ એકર દીઠ કેવો ખર્ચો આવે છે અને એમાં ખેડૂતોએ આપણે એમ કહેવાય કે એમાં કોઈ સરકારી સહાય મળે છે ખરી? બોલો.
હવે આની અંદર છે ને આપણે મલ્ચિંગનો ખર્ચો ને ક્રોપ કવરનો ખર્ચો ને એ બધું જોઈએ ને, સ્ટીકનો ને એનો, તો આપણે જે દવાનો જે રાસાયણિક દવાનો જે છંટકાવ કરીએ ને તો મને તો એવું લાગે છે કે એની અંદર તે ખર્ચો બધો નીકળી જાય એમ.
હા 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 હા
કેમ કે અત્યારે અઠ્યાવીસ દિવસ થઈ ગયા છે, એમાં એક પણ પ્રકારની આપણે છે દવાનો છંટકાવ કર્યો નથી.
બરાબર છે. એટલે કે અઠવાડિયે છંટકાવ જે મારવો પડે ખુલ્લું ઓપન ફિલ્ડ હોય તો એની સરખામણીમાં કોઈ દવાનો એટલે કે ટૂંકમાં ત્રણ છંટકાવ કે ચાર છંટકાવ તો બચી ગયા, એને કોઈ ખર્ચો જે કહેવાય કે જે ખર્ચો જે લાગવો છો એ ખર્ચો એની અંદર નથી લાગ્યો.
હા, કોઈ પણ દવાનો. હા,
અને હવે કેટલા સમય સુધી જે છે એ ક્રોપ કવર રાખશો?
હવે આની અંદર છે ક્યાંક ક્યાંક ફૂલડા ઉગડવા મળ્યા છે, હવે થોડાક વધારે ફૂલડા દેખાય એટલે આને છે એ હંકેલી લેવાનું છે.
હમ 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 એટલે કે ટૂંકમાં ચાલીસ પિસ્તાલીસ દિવસ થશે, ત્રીસથી પાંત્રીસ દિવસથી ચાલીસ દિવસ ત્યાં સુધીમાં જે છે એ કમ્પ્લીટ થઈ જશે.
હા, કમ્પ્લીટ થઈ જશે. બીજા નંબરમાં એની અંદર છે ને વિકાસ બહુ સારો થાય છે છોડનો, કે આપણે જે આમ કહીએ ને કે બહાર જો કરેલું હોય ને તો જે મહિને વધે ને એટલામાં છે એ વીસ દિવસમાં છે એ ડબલ થઈ જાય મોટું એની કરતા.
હા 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 એટલે કે ઠંડીના રક્ષણ જે છે, જે આપણે કહેવાય કે જે શિયાળુ પાક હોય તો એની શરૂઆત જે કહેવાય તો જે પંદર ફેબ્રુઆરી થી લઈ એક પહેલી ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી થઈ શકે.
હા
પણ જો રક્ષિત એટલે કે ટૂંકમાં ક્રોપ કવર કરીએ તો એ ડિસેમ્બર સુધી એટલે કે જાન્યુઆરીના ગાળાની અંદર પણ બિયારણ ઉગી જાય છે અને છોડ જે છે એની સારી રીતે જે છે એ આપણે વાવણી કરી શકીએ છીએ એવું કહી શકીએ, બરાબર ને?
હા, ઉગી જાય છે. હા,
ખર્ચની વાત કરવામાં આવે તો ખર્ચ જે છે એની અંદર કેવો લાગે છે?
હવે આની અંદર જોઈએ ને તો આપણે જે સ્ટીક વાપરેલી છે ને થોડીક આપણે પંદર ફૂટે સ્ટીક રાખેલી છે, એટલે એક સ્ટીક છે પંદર રૂપિયાની આવી હતી, એટલે એક એકરની અંદર છે ને એ પાંચસો જેવા નંગ જોયા,
હમ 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 બરાબર. એક આ સ્ટીકનો ભાવ પંદર રૂપિયા જેવો છે.
પંદર રૂપિયા જેવા એક એકર છે પાંચસો સ્ટીક જોઈએ આપણે.
હમ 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 હમ
ત્યારબાદ આપણે ક્રોપ કવરની વાત કરીએ ને તો આ છે એ સુડતાલીસો રૂપિયાનું છે, એ એક રોલ આવ્યો હતો એટલે હજાર મીટરનો, બરોબર.
હમ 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 બરાબર છે.
એટલે એક એકર છે ને અઢી આપણે ત્રણ રોલ જેટલા જોઈએ આમાં, ત્રણ પૂરા નહીં પણ થોડુંક ઓછું એમાં, પોણા ત્રણ રોલ જેટલો છે એ ખર્ચો એનો એ થયો.
બરાબર છે. હા હા બરાબર. હા હા
અને ત્યારબાદ મલ્ચિંગ પેપર છે એ પણ આની અંદર છે ને ચારસો મીટરના રોલ લેખે
હમ હમ હમ
આઠેક રોલ જોઈએ આમાં એકરની અંદર.
બરાબર. હમ હમ હમ
બાકી તો ડ્રીપ તો હતી જ તે, પણ એ તે અમારે છે ને એમાં કાંઈ ખર્ચો એવો કાંઈ લાંબો છે નહીં.
બરાબર છે. અને આનો યુઝ બીજી વખત થઈ શકશે ખરો?
હા, એટલે આમાં એવી રીતનું છે કે જે આ ટેટી નીકળશે પછી આમના મલ્ચિંગ રહેવા દઈશું અને ક્રોપ કવર છે હંકે લઈશું, એટલે એ પણ સારું રહેશે.
હા હા બરાબર. હા બરાબર.
એટલે અગાઉ છે ને એની અંદર મરસી સોંપવાનો પ્લાન છે અને કે ઉનાળાની અંદર છે તડક્યો ન લાગે, આ અગાઉ મરસી છે એ થઈ જશે આમાં.
એટલે એવું પણ બરાબર. તમને જે છે એ આ જ્યારે તમે મલ્સિંગને ડ્રીપનો ઉપયોગ તો કરતા જ હતા, ત્યારે આ વર્ષે જે છે તમે આ ક્રોપ કવરનો ઉપયોગ કર્યો છે, તો ખેડૂતોને જે છે તમે શું કહેવા માગો છો? તમારો અનુભવ શું રહ્યો? તમને જે છે એ આ પદ્ધતિ જે છે કેવી લાગી?
ક્રોપ કવર છે ને ખરેખર ખેડૂત મિત્રોએ છે હવે બધું બધું મૂકીને આ કરવું જ જોઈએ, કારણ કે છોડનો વિકાસ છે ને ક્રોપ કવરમાં એક તો દવા નથી જોઈતી, બીજા નંબરમાં પાણીની અંદર પણ છે ને થોડી ઘણી બચત થઈ છે કે તમારે કદાચ અઠવાડિયું આડગા પાછું થયું હોય કે બીજો કંઈ પ્રશ્ન થયો હોય તો એ પણ થતો નથી ને પાક છે ને એકદમ તંદુરસ્ત રહેશે.
એમ. હા બરાબર. હમ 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 બરાબર.
આમ કહેવાય ને કે જે ચોમાસાની વાવણી કરી ને સારો વરસાદ થયો ને જે મોલ ઉગે ને બહુ સરસ થાય ને એવો છે ક્રોપ કવરની અંદર થાય, તમે ગમે એવી સિઝનની અંદર કરો તો એ.
હા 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 બરાબર છે. ખેડૂત મિત્રો, આ હતા અમારા હરેશભાઈ, જે પોતે પશુ ડૉક્ટર છે અને સાથે સાથે એ પ્રાકૃતિક ખેતી જે છે એ કરી રહ્યા છે. અને આ પ્રાકૃતિક ખેતીની અંદર મિત્રો એમણે સ્ટાર પ્રોટેક્ટનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે અને સ્ટાર પ્રોટેક્ટની સાથે સાથે સ્ટાર વામ અને સ્ટાર એનપીકેના બેક્ટેરિયા પણ એમણે આપેલા છે. આ સ્ટાર એનપીકેના બેક્ટેરિયા અને સ્ટાર વામ જે છે એ તમે શા માટે વાપર્યું?
કેમ કે ગયા વર્ષે મેં આગળ કીધું એમ કે તરબૂચની અંદર હુકારો આવ્યો હતો, એટલા માટે થઈને એમ થયું આ વખતે અગાઉ વખતે કરવું છે એટલે પાયાની અંદર જ વાપર્યો છે ને એક પણ છોડ અત્યાર સુધીમાં છે આમાં ક્યાંય હુકાઈ ગયેલો કે નબળો જોવા નથી મળ્યો.
હમ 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 એટલે સ્ટાર પ્રોટેક્ટ વાપરવાના કારણે.
હા,
અને એનપીકે જે છે એ તમે પોષણ માટે જે છે આપ્યું છે, અને વામ જે છે શા માટે આપ્યું?
પોષણ માટે થઈને વાપરેલું છે. આમ છે ને આમ જોઈએ ને તો પહેલાં એમ થતું હતું કે ભાઈ આ નહીં આપીને તો પાક સારો નહીં થાય, એટલે અગાઉ જ નક્કી કર્યું કે આ વખતે છે ને બધું આપી જ દેવું છે પાયામાં જ તેને.
હા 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 બરાબર. મિત્રો, વામ જે છે એ કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરવાની કામગીરી જે છે કરે છે અને કુદરતી જે છે એ ટ્રેસ જે છે છોડ ઉપર જે છે આવવા દેતું નથી, આ કામગીરી કરે છે.
એટલે જે ત્રણ ચાર દિવસ પહેલાં જ તેને છે.
આ સાથે સાથે મિત્રો જમીન જે છે એ આમ કહેવાય કે જમીન જે છે પોષી અને ભરભરી તો એમની જમીન છે જ. આ ખેતરની અંદર કેટલા સમયથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો?
અમે આઠ નવ વર્ષ થઈ ગયા, અમે ક્યારેય રાસાયણિક ખાતર કે રાસાયણિક દવાનો ઉપયોગ છે તે નથી કર્યો.
આ ફિલ્ડમાં નથી કરવામાં, તો આ ફિલ્ડની અંદર શું તફાવત જોવા મળે
આમ જોઈએ ને કે જમીનની અંદર ક્યારે છે ને ઢેફું નથી નીકળતું.
એમ?
ત્યારબાદ આપણે છે ને કોઈ પણ એવો ગમે એટલો વરસાદ થયો હોય ને તો પાણી ક્યાંય ભીરું રહેતું નથી.
હા હા હા
બીજા નંબરની અંદર આપણે જે ઓલો વામ વાપર્યું ને તો હમણાં આજે તો થોડુંક પાયાના ત્રણ ચાર દિવસ થઈ ગયા, બાકી આપણે મલ્ચિંગ પેપર ઊંચું કરીએ ને તો મૂળનો વિકાસ છે ને બહુ સારો છે.
હા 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 હા
આમ મૂળ જ્યાં તમને જ્યાં હોય ત્યાં ફૂટેલા હોય ને એવા દેખાય એમાં.
હા. મિત્રો, આ જે છે એ આપણે જોઈએ તો આ તમે પાક જે છે જોઈ રહ્યા છો કે એના છોડ જે છે એ છોડની અંદર એ મિત્રો વામનો જે છે ઉપયોગ કરેલો છે અને જમીન એમની પોષી અને ભરભરી છે જ. અને સાથે સાથે મિત્રો વામનાથી મિત્રો.
જે મૂળ જે છે એનો ઉપયોગ ખૂબ મોટી માત્રામાં જે છે થઈ રહ્યો છે. જમીન જે છે એમની તમે જુઓ તો એકદમ જે છે એ પોષી અને નરમ છે. તો આ જે છે એ મિત્રો વામના જે છે ફાયદાઓ છે. સાથે સાથે ખેડૂત મિત્રો, તમે પણ જે છે જો આવી ખેતી કરતા હોય તો ચોક્કસ જે છે એ આ ખેતી કરવાથી થોડો ખર્ચ ઘટ વધશે, પણ એ ખર્ચ જે છે આમાંથી ને આમાંથી નીકળશે. આપણે કહીએ છીએ ને કે ભાઈ જે ખર્ચ જે છે એ આમાંથી ને આમાંથી કાઢવાનો છે, ઓલું કહેવાય ને ઘડામણ જે છે એ આમાંથી ને આમાંથી આપણું નીકળવાનું છે.
હા.
તો મિત્રો, આ હતી એ વાત અમારા હરેશભાઈ ડૉક્ટરની. તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી મિત્રો પહોંચાડવા માટેનો પ્રયત્ન કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.